મજૂર આવે છે. કાલે નવ હતા, આજે અગિયાર. તો ફટાફટ જીરું ઉપાડવા માંડવાના છે અને મેડમની તબિયતમાં થોડોક સુધારો થઈ ગયો છે ને
જય શ્રી કૃષ્ણ બધાને સાહેબ હતા.
સાય વધારે. આવું જીરાના આપણે કાલ કોલ કરી, આ ખેતરમાં ખૂણામાંથી ચાલી કોળ થયા. મિત્રો, બધા માણસો આવી ગયા છે ને કામે લાગી ગયા છે. મિત્રો, જીરું ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે. વાગી ગયા છે સાડા દસ અને મેડમ આવી હતી ચા દેવા. હાય મેડમ.
આવી ઉતાવળ હોત તો બધું ઉપર નહીં.
મિત્રો, આ જીરાનો વારો સડી જાય. ઓલા ખેતરમાં ઉપડી ગયું છે, થોડુંક રહ્યું. બપોર પછી આપણે આમાં ઉપાડીએ એટલે આવી ગયા. જીરાના કોળ ચાલુ કરી દીધા, છ વાગી ગયા છે. હવે છ વાગ્યા પહેલા કર્યા હતા, છ વાગી ગયા, એટલા રિયા થઈ ગયા છે લગભગ હવે.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है है। आ, दबा दिया, आगे बोलो।
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજા? મારા નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે બીજો દી નહીં, ત્રીજો દી. જો કે કાલે એક મજૂર આવ્યા હતા, ઉલે દીધા આપણે જોરા જીરું ઉપાડ્યું હતું, બોણી કરી હતી. કાલે જીરાના આપણે છે ને ચોરાણું કોળ કર્યા છે ને આજે અગિયાર મજૂર આવે છે. કાલે નવ હતા, આજે અગિયાર. તો ફટાફટ જીરું ઉપાડવા માંડવાના છે અને મેડમની તબિયતમાં થોડોક સુધારો થઈ ગયો છે ને
જય શ્રી કૃષ્ણ બધાને સાહેબ હતા.
સાય વધારે. મખાણ દેખાડે, ગામડાનું દેશી મખાણ. હા મોજ. હા, તો મેડમે કરી નાખી છે સાય. આજ થોડીક વધારે કરી, કારણ કે માણસોને સાય ખાવા દેવી પડે ને. સાય ફ્રીમાં હોય. વાગી ગયા છે આઠ ને પાંચ. હવે મજૂર આવ્યા નથી ને એટલી વાર છે તે હું જામ છું હવે ખેતરે જીરું ઉપાડવા ઢૂંઢણું. હા મોજ. હા, અને ઝાકર આવી ગઈ છે. એ હું જાવતા હા ઠરે એવી ઝાકર આવી ગઈ. જો ખેતરમાં ઝાકર ઝાકર થઈ ગઈ છે અને માણસો આવે છે. આવું જીરાના આપણે કાલ કોલ કરી, આ ખેતરમાં ખૂણામાંથી ચાલી કોળ થયા છે. ઝાકર તો જો અહીંયા ઉપાડવું છે પેલા ઉપર. આ આ ખેતર માણસો આવી ગયા છે ને આપણે જીરું આ ઉપાડવાનું છે. જરા જરા લીલા આવે, બાકી બધું લાલ થઈ ગયું. પડોલો બોલાવી દેવા છે. અહીંથી મૂકવું સીધે સીધો લાંબે સાહે. આ સાઈડના ચોપન કોરથી હતા ને આ ચાલી ચોપન ને ચાલી ચોરી અહીં થાય કેટલા? ચોરાણું બરાબર. હાલો ઉપાડવા માટે બીજું. મિત્રો, બધા માણસો આવી ગયા છે ને કામે લાગી ગયા છે. જો તમે તમારે થોડાક લેટ આવ્યા છે, બાકી બધા કમ્પ્લીટ લાગી ગયા છે. આજે આ જીરું ઉપડી જવાનું છે બપોરે. જો અને એ ઝાકર છે ને એટલે ધૂંધલા ધૂંધલા દીખતા હુઆ. ચાલો ઘરે જઈને પાણી ભરી આવીને પછી પાછું જીરું ઉપાડવા માંડી.
મિત્રો, જીરું ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે. વાગી ગયા છે સાડા દસ અને મેડમ આવી હતી ચા દેવા. હાય મેડમ, હાય. થયો હરાળો તમારી તબિયત? શું થયું?
દવા પીને શોખની દવા લઈ તો હું થઈ.
શોખની દવા તો ઉપાડવા પડો જીરું. હાલો, માંદા માણા બધા જીરું ઉપાડવા માંડો. હાજે હાજે આમ બધા થાકી ગયા કામ કરી કરી.
હવે એમ નહીં, બધા વૈધું ઘાટું મારા હાટું જ રાખવાનું. મન મન પર હે, નકર આમાં ખડ ઉગ્યું ઈ કરવું જો, એટલે તાવ ઉતરી જાય.
મિત્રો, આ મેડમ માંદા, આ બેન માંદા, ઓલો છોકરો માંદો માંદો હો ને? હું નહીં, ઓલા છોકરા બેઠા એ. તો હાલો ફટાફટ જીરું ઉપાડવા માંડી. બીજું હું, હાલો ઘરે જાવ ચાલુ કરવા ઉપાડવા.
આવી ઉતાવળ રોજ તો બધું ઉપર નહીં.
આવી તો આમાંથી ઉપડે કઈ જેટલું ઉપડું હે તો ઓલા આપડવા નથી દેતા, મોર જ જાય છે. હેઠેથી આ હેઠે આપણે પૂગીએ એવા હે ને, જો પાથરા કેમ દેખાય. વાહ, ટોકા ટોકા ત્રણ ક્યારા ઉપાડ લઈને પછી કોળ કરી નાખી. એટલે આ ખેતરમાં પૂરું ઓલું થોડું છે એ બેગથી રહેવા દેવું. આનો કાલ વાળો આપણે આજે ઓલા ખરપડખે ખેતરમાં પાછા વયા જવા નહીં બપોર પછી. હાલો ફટાફટ ઉપાડવા માંડી, પછી કોળ કરી. વાવડો નીકળી ગયો છે જોરદાર. ને મારો કલવા ભાઈ ઉપાડે છે અને આ બે કલવા બે ગયા હેઠે પૂગીને થાકી ગયા કે પાણી પીને લઈ હું, કઈ વાંધો નહીં. હાલો તો કામ કરવા માંડી પાછા. બાકી જીરું કેમ છે? આવું મસ્ત જીરું છે. આ ટાઈપ છે આપણે જીરું છે. બાકી તડકો એવો હે ને, કોણ હે તડકો હે. જીરા બધાને પાકી ગયા હે હવે. જો આપણું આ જીરું પાકી ગયું, આના કાલ સવારે વારો. મિત્રો, કોલ કરવા ચાલુ કરી દીધા છે આપણે બધા. નાની ત્રણ આ માટ્યું ને ત્રણ અમારી ટીમ છે. હમ રાહુલ ગાંધી કે સાથ હે. કોંગ્રેસ વાળા હારી જાય ભલે પણ મૂકી નહીં. ક્યાં રાહુલ ગાંધી?
સહી વાત છે ને.
હા, હમ કોંગ્રેસ કે સાથ હે. અને ભાજપ વાળાને બહુ એવું હોય તો જીરાને પાંચ હજાર મણ ના દો તો અમે ભાજપને જ મત દેવું. ને કે આજે જ લગભગ ચૂંટણી છે, મત દેવા નથી જાવ. જાઓ નહીં જાવ કે તો હાલો મિત્રો, જો જીરું ઉપાડવાના હાલે છે.
નહીં જાઓ. દસ હજાર નો ભાવ થઈ જાય પછી જમવાનું મારા ઘેર આવી જાવ.
જો જમવાનું અમારે ઘેર આવી જવાનું. આ કાલુ કાલિયાને જમવા આવી જવાનું. એ કે વિડીયો બનાવ ભાઈ કે. તો આ રીતના અમે કોડ કરી છે. તો હાલો કોડ કરવા માંડી ફટાફટ ને બીજા માણસો ને ઓલું જીરું થોડુંક એ ઉપાડે.
તો પછી મળી કેટલા કોળ થાય બધા. મિત્રો, આ જીરાનો વારો સડી ઓલા ખેતરમાં ઉપડી ગયું છે, થોડુંક રહ્યું. બપોર પછી આપણે આમાં ઉપાડીએ એટલે આવી ગયા છે. આમાં મજા હે પણ લીલો છે, પણ હવે જવાનું છે બધું બળેરાટી બોલતી. હવે ખડના છૂટા દેખાય અને અમારો રાહુલ ગાંધી જાય છે. મારે આવે રાહુલ ગાંધી. હા, રાહુલ ગાંધી હવે એને ફાવી ગયું, એને ખબર પડી ગઈ કે આ બ્લોક તો બનાવવાનો છે. ચાલો મિત્રો, ઉપાડવા માંડી. શ્રી ગણેશ આ ખેતરમાં બપોર પછી, અને અમારા મુકેશભાઈ રાહુલ ગાંધીભાઈ ઉપાડે છે. હે, રાહુલ ગાંધી નહીં, મુકેશભાઈ કા રાહુલભાઈ આપણે ઉપાડશે, ગાંધીભાઈ નહીં, રાહુલભાઈ. આ રીતનું હાલે છે ઉપાડવાનું. આપણે વલામાં મલામાં જીરું ઉપાડવું ચાલુ કરી દીધું છે. તો કેવું પાક આવી ગયો છે, લાલ જાહે મારે અસલ ગુલાબી ખિસકોલી કલર થઈ ગયો છે, એકદમ ખિસકોલી કલર થયો છે. લુક એવું આવે પાક્યું એટલે એકદમ મસ્ત. હાલો ઉપાડવા માંડી બીજું શું. મિત્રો, ઓલા હેઠેથી ક્યારે આ હેઠે પુગાડી દીધા અમે રાહુલભાઈ ફટાફટ. અમારો ક્યારે પહોંચી ગયો છે ને અમારો કલવા મોર છે. હમ પીછે પીછે ધ ઓર હમ સારે પહોંચ ગયે હે. અડધું જીરું જાઓ આમ ઉપડી ગયું છે. સ ક્યારે ઉપડી ગયા પાછા છે ને પછી પાછા સો લફો વાર નહીં લાગે તો. હા મોજા. જીરાના કોળ ચાલુ કરી દીધા, છ વાગી ગયા હે. હવે છ વાગ્યા પહેલા કર્યા હતા, છ વાગી ગયા એટલા રિયા થઈ ગયા હે લગભગ. હવે અમે પહોંચી આવ્યા છે બધા બીજી. કેમ મસ્ત કોળ થાય જો, આ મોજ. હા, બહુ કોળ હેરા થાય એમ, પાથરા એવા હેલા થાય, મલક જીરું થાય. બહુ માથે પાકું સેન્ચુરી હો, ઘટે નહીં. ચાલો કોળ કરવા માંડી ને મજૂર કે વીડિયો બનાવવા ચાલુ કરી લીધા, આનું કરવું હું તો હાલો ઉપાડો ભેગા કરી લઈ.